હાર્દિક શું કરે? જય માતાજી. બેઠો છું એવું છે, સરસ. જય માતાજી, જય માતાજી. હું જો કપા વીણું. તારી યાદ આવે તારી. નવી આઈડી નવી નથી, જૂની છે. આ પેલા હતી છે. નવી નહીં, પેલા હતી ને આઈડી ઉડી છે. આ ઓલી શરૂઆતમાં ખોલી હતી ને એવડી આઈડી છે.
જય માતાજી. Okay okay. કેમ કોઈ નહીં એમ? આમાં હું લાઈવ જ નથી કરતો. એટલે આજ કપા વીણતો જ કંટાળો આવતો એટલે લાઈવ કર્યું. આમાં ક્યાં આપણે લાઈવ કર્યું? કોઈને ખબર જ ન હોય કોણ આવે. ઓકે ઓકે અશ્વિનભાઈ, ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવવાનું ચાલુ કર્યું? કોને ત્યાં ચાલુ કર્યું? હે હાર્દિક, ત્યાં ઇન્સ્ટાગ્રામમાં ચાલુ કર્યું વીડિયો બનાવવાનું એમ કહું. હા, સરસ. લે, આ પણ ચેનલ નથી હાલતી. કઈ ઓલી તો આપણે ઉપડી ન જાય, એમાં વોચ ટાઈમ પૂરો થઈ ગયો. એમાં રીકન્ટન આવ્યું છે ને એટલે મૂકી દીધી એને. ઓલા વોચ ટાઈમ પૂરો થઈ ગયો.
મારી ઇન્સ્ટાગ્રામ ચેનલ નથી હાલતી. એવું છે? હાલશે, હવળે હવળે હાલે એટલે. એક હામટી ન હાલે, હવળે હવળે હાલે. થોડીક વાર લાગે. ડાયરેક્ટ ન ઉપડે જાય, એમાં મહેનત કરવી પડે, 2-3 મહિના પછી ઉપડે. 2-3 મહિના મહેનત કરીને પછી ઉપડે એમાં. દરરોજ એક વીડિયો મૂકવો પડે તો ઉપડે. તું એકાદો વીડિયો બનાવી દે. કેવો વીડિયો બનાવવો? હાલું તને લિંક નાખું ને એમાં એડ થઈ જાય એલામાં, પછી વાતો કરવી. હાલ આમાં જ વાતો કરવી તો હું તને એડ નાખું ને રિંગ, એમાં થઈ જાય. કેમેરો બંધ રાખી દીજે. આજે તો ત્રણ મૂક્યા. એવું હે, સરસ. ઓમ નમો નારાયણ અશ્વિનભાઈ, આવો. ભરતભાઈ, કેમ છો? મજામાં? તમને સારો લાગે એવો. ઓકે ઓકે, બનાવી દે હેલ ને. એકદમ મજામાં આવો ભાઈ, તો વાંધો નહીં. ભરતભાઈ, મજામાં રહેવાનો. ભરતભાઈ, બંધ કરીને ચાલુ કરવું પછી આવો. હાલો હાલ, હું હાર્દિક તને લિંક નાખું, એમાં એડ થઈ જાય.